હા, કાંઈ બેઠો ને.
કા મોઢું સડાવીને બેઠો છો?
હા, મેં કીધું હા જવાનું છે તો તમે જાજો આરે.
મારે નથી જવું હો.
જય શ્રી કૃષ્ણ બા.
એ જય શ્રી કૃષ્ણ બેટા.
હા
મારે છે ને મારું ઘર છોડીને હવે ક્યાંય ન જાવ. હવે મારી ઉંમર થઈ, હું જાઉં તો હારી લાગુ ન્યા?
અરે આ વ્યવહાર પ્રસંગ હોય ને તો જવું પડે. હે
હા તો હવે તમે મોટા થઈ ગયા છો અને તમારી વહુ આવી ગઈ છે, તમે લોકો જાઓ ને, મારે હવે ન જવાય.
બરાબર છે. હા
હા, મારી વાત સાંભળો. હા, મારે છે ને થોડું કામ છે વાડીએ વધારે, તો એ કામ કરજે દેવા. હા, તમે બે માણસ જઈ આવજો, બીજું હું મારે ને તાર ભાભીને મેળ નહીં આવે.
હું હું કામ જાઉં? વાડીનું કામ છે હું સંભાળી લઈ, તમે ને મારા ભાભી જાજો. મોટા જવો, મોટા જ વ્યવહાર કરવો જોઈએ.
એટલે આ મોનામાં નાના મોટાની ક્યાં વાત આવે? અને હું તને ગમે ત્યારે કઈ કામ છે ત્યારે તું વાતને કાપી હું કામ નાખશો તને?
એટલે મારે તમારું કામ કરવાનું એમ? હું અહીંયા તમારા કામ કરવા હાટુથી આવ્યો છું. ના ના કહી દો ને, જ્યારે હોય ત્યારે મને જ કામ ચિંતા હોય તે વળી.
હા છે ને, આ વાડીનું કામ એવું હોય ને અમુક એ તારથી ન થાય એમ હોય તો કીધું, અને ખાલી નકરું વાડીનું જ કામ ન હોય, મારે બીજા કામ હોય પાછા.
હા હા ખબર પડે છે, બીજા અંધાય કામ હોય. આ બીજા અંધાય કામ હારું થઈને ધ્યાન નથી દેવાતું. આ જવાબદારી હોય ને તો નિભાવવા જવું પડે કે નહીં?
બસ હું એમ કહું છું, હું કામ તમે બે ઝઘડા કરો છો? ઉંદર બિલાડાની જેમ બાંધો છો તમે.
પણ બા, તમે જ્યારે હોય ત્યારે મારા ધણીને શું કામ કયો છો? આ મારા દેરનો વાંક છે, એને કયો નહીં. પણ નહીં, તમને તો મારો ધણી જ દેખાય જ્યારે હોય ત્યારે, આ ઘરમાં મોટા રહ્યા એટલે.
એ છે ને હાસા ખોટાનું તમે સમજતા શીખો.
લ્યો બાકી હતું તો આવ્યો.
બધાયમાં મારો ધણી ને મારો દેર ને મારો ધણી ન હોય, જરાક સમજાય કે કોનો વાંક છે.
લે, આ તો જો આવતા વેચ સીધું ભાઈનું ઉપરાણું લેવા માંડ્યા. તમે પેલા વાત તો સમજો કે વાત છે હું ને હું નહીં એમ.
આવડે હું એને આવડે હું બીજું કાંઈ આવડું છે? જ્યારે હોય ત્યારે બે જણાને છટકી જવું છે. અત્યારે જવાબદારીનું કામ છે તો આપણને બેયને મોકલવા છે.
હે, અત્યાર સુધી છે ને અંધાઈ અમે જ વ્યવહારમાં રહ્યા છો, હવે તમારી જવાબદારી આવી, તમે કરો. આ હું મોટા છો તો આખી જિંદગી અમારે જ વ્યવહારમાં રહેવાનું હોય.
હે અમારે હમણાંથી જવાબદારી સ્વીકારવી નથી, તમે સ્વીકારી લ્યો, અમને વાંધો નથી.
એટલે ભાઈ એવું ન હોય, ક્યારેક વ્યવહારમાં તારે જવું પડે તો પાંચ માણા ઓળખશે, નકર બાપ કોઈ ઓળખશે નહીં ક્યાંય.
હા તો નથી જવું, અમારે વ્યવહારમાં નથી જવું. બોલો શું કરી લેવાનું છે?
હા તો કાંઈ નહીં, ના જાય તો આપણે નથી જાવું, જે જાવું ઈ જાહે.
જોયું, આ છે ને ભાઈનો અડધો મગજ તો આ ભાભી જ ફેરવે છે, તમે જોવો ને.
હા ખાલી કહેવાના મોટા છે, બાકી કોઈ કામ તો મોટા જેવા કરતા નથી. જ્યારે હોય ત્યારે લોંદરાવતા જ હોય છે મને.
જોયું ને બા, જોયું ને?
બસ કરો, બસ કરો ને, હવે બહુ થયું. વ્યવહારમાં ન જાવું ન જાવું. અને મેં ક્યાં કીધું કે વ્યવહારમાં જાવ તો સાંડલા તમારી રીતે કરજો. સાંડલો તો હું દેવાની છું, પણ કોઈ કે બે જણા જાવ તો ખરા આમાં, નહીં તો તમને ઓળખશે કોણ? અને હવે સાંભળો, આ ઘરમાં બબે જુવાન દીકરા હોય, વહુ હોય, અને હું જાઉં ને તો હારીએ ન લાગુ. લોકો એમ કે લ્યો ડોહીને તો હજી અહીંયા પ્રસંગમાં આવવાના ભડભડિયા બહુ છે, મોટા મોટા છોકરા છે તોય.
હા એ હાચી વાત છે, પણ એ છે ને આને નથી ભાન પડતી, અને આને હું કાંઈક કાંઈક કહું ને એટલે પાંચ માણા વચ્ચે આ મારું મોઢું તોડી લે. ખબર નથી પડતી, નાના મોટાની ભાન નથી પડતી આને.
એ બસ નાનકા, તું કાંઈ બોલતો નહીં અને મારી વાત સાંભળ. ઈ છે ને તારા લગ્ન થયા ને એ પેલા બધે વ્યવહાર એ લોકો જાતા હતા. હવે તમે બે જાઓ, તમને બેવને કોઈક ઓળખતા શીખે. અને સાંભળ, પાંચસો એકનો સાંડલો હું દઉં છું ને એ કરી દેજો.
અરે માણા સંભળાવે છે ન્યા સંભળાવે. અમને કહે છે કે નાના પંડે નાના હું આયલા આવો છો મોઢા ઉપાડીને, ઘરમાં જવાબદાર વ્યક્તિઓ છે ને મોકલો.
કેટલીક વાર ગયો તું?
હા, મગન કાકાને ન્યા હું જ ગયો તો કા એના દીકરાની હગાઈની વાત હાલતી હતી, હું જ રોટલા ખાવા ગયો તો.
હા હા તો ભલે.
હા, પણ એકલો જ ગયો છો ને, પહેલી વાર ગયો છો ને, કઈ બધે કઈ તું પથરાઈ નથી ગયો કઈ.
હા તે પથરાઈ નથી ગયો તો હું મારે પથરાઈ જવાનું છે? હા જુઓ, હો વાતની એક વાત છે, વારા ઘડિયા ઘરમાં માથાકૂટ થઈને મને પોહાતી નથી અને મારે આવી રીતનું ઘરમાં રહેવાનું નથી થતું.
હા તો હું કરશું બોલો?
કરવાનું શું હોય? ભાગલા પાડી નાખો. મને છે ને મારા ભાગની જમીન આપી દો ને આમાં જે ભાગ પડે એ મકાનમાં ભાગ આપી દો બસ.
એ સાંભળી લ્યો, આ તમારા બે ભાઈઓના ઝઘડામાં તમે જો બધાયમાં ભાગલા માંગતા હો ને તો હું જીવું ત્યાં સુધી ભાગલા નહીં પડે આ ઘરના. જે કરવું એ કરી લ્યો.
એમ થોડું હાલશે.
તારે સમજવું હોય તો સમજ ને તારે સમજવું હોય તોય સમજ.
તો કાંઈ વાંધો નહીં, આમને માલે રાખશે. આ જ્યારે ભેગા થાવું ત્યારે બાજશું, બીજું શું છે?
હારું, એ હારું, કોઈએ ન જાવ, હું એકલી જઈ આવે.
હે, અને આમે આ તમારે બે માણસ બીજું કઈ કામ તો છે નહીં બાંધવા સિવાય.
રહ્યો ઘરમાં.
હા, ખાલી બાનું જોઈ.
હા
હા, આ તારી વહુ છે, આ કઈક બોલે તો એની માથે બેસી જાય, અને તું હું કઈક બોલું એટલે મારું વેણ વાઢી નાખ.
હારે તમે તો ઈ કયો ઘર કામમાં માથાકૂટ કરે. આપણે જીરીક અમથું કામ રહી ગયું હોય ને તોય દહ વસ્તુ સંભળાવે આપણને.
એલી એ જીગલી, તું ક્યાંની વાત ક્યાં લઈ જાય? અત્યારે ખાલી વ્યવહારમાં જવાની વાત હતી, એમાં ઘરની માંડીને બેઠી. જાઓ તમે બે જાઓ અને તમે જાઓ, મને બેહવા દો નિરાતે. જાઓ અહીંથી, જાઓ.
હાલો, આપણે આને રે કાંઈ મગજમારી નથી.
હાલો તમને અંદર પીરાવાળા.
હા હાલ, હું છે ને વાડીએ જવાની વાત કરતો તો હું નીકળું.
જ્યારે જોવો ત્યારે જવાનું થાય એટલે બસ ઝઘડા ઝૂપા કરી દઈને.
હાલો ને હવે તમે હું નાસું જોઈને ઊભા છો? હાલો.
બોલવાના ઠેકાણા નથી, સંસ્કાર જેવી તો નામ નથી એ લોકોમાં. ડાચા જોવા ઊભા રહ્યા એવું બોલાય ધણીને.
મશીન નથી હાલતું તે મને અહીંયા મોકલો, કારણ કે આ મશીન હું રિપેર કરાવીને પછી આંકું ને, આ બધું મારી જ માથે, એના માથે તો કાંઈ લેવા દેવા, જ્યારે હોય ત્યારે બસ. આ કામ મને ચીંધું હે, આ કામ આ કેમ કેમ કરવું, કેમ આવે?
હાલો,
અરે ભૂપત કાકા, કે- કેમ છો? જય શ્રી કૃષ્ણ, મજામાં?
જય શ્રી, મજામાં.
કેમ છો ભાઈ? સીતારામ.
સીતારામ.
હા, શેઠને તો હાથ કેમ મેલાવા હે, માણા મોટા, વાતું મોટી અને શેઠનું કામે મોટું. બોલો શેઠ, કેમ છે તબિયત પાણી?
તબિયત પાણી સારા છે, પણ મને લાગે છે કે હવે થોડોક સમય જશે એટલે દીકરા તારી તબિયત બગડે એવું લાગે છે મને.
મારી મારી તબિયત હું કામ બગડે હે શેઠ? આપણે તો એકદમ હારા મારું છે. અને ઓણ તો નહીં, ઓણ તો બહુ ખરાબ છે હો શેઠ.
હા હા,
હા હા, મોલા જ માહિતી કાંઈ છે નહીં.
એટલે જ તબિયત બગડવાની છે.
એટલે કાંઈ સમજાણું નહીં, હા તબિયત કેમ બગડવાની છે?
તો તે મને પૂછ્યું નહીં કે શેઠ તમારે અહીંયા સુધી ધક્કો હું કામ ખાવો પડ્યો?
હા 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 હા, તમારી જેવા મોટા માણાને મોટા શેઠને અહીંયા ધક્કો કેવી રીતે ખાવો પડે? બોલ ભાઈ બોલ, હું વાત છે, હું બોલ. આ કોઈની પાસેથી ગામમાંથી રૂપિયા લેવાના છે?
બકા, કોઈની પાસેથી નથી લેવાના, પણ તારી પાસેથી લેવાના છે એ તો યાદ છે ને?
શેઠ તમારો ખાસ માણા હું હે. હા તમારા અંધાય કામકાજ નાના મોટા હોય હું સંભાળી લઉં. હું મારી પાસે પૈસા માગશો? ના ના, માગવા તો પડે જ ને. હા તમે આપ્યા છે પૈસા તો તમે તો તમારા પૈસા માગો જ ને હે પૈસા, અને આપવાય પડે મારે.
જો કામની જગ્યાએ કામ, વ્યવહારની જગ્યાએ વ્યવહાર.
પણ શેઠ
મેં તને કેટલા રૂપિયા આપ્યા છે એ તો ખબર છે ને પછી?
યાદ જ હોય ને શેઠ, હા તમારા રૂપિયા હું ભૂલું કરો?
હા, એ તો તને ખબર છે ને કે મેં તને રોકડા સાડા ત્રણ લાખ રૂપિયા આપ્યા છે.
સાડા ત્રણ લાખ? હા હા શેઠ યાદ જ છે મને, જાણું જ છું. સાડા ત્રણ લાખ રૂપિયા તમે મને આપ્યા છે.
હા, તો એનો વ્યાજ ભેળવી અને પોણા પાંચ લાખ રૂપિયા થાય છે.
પોણા પાંચ લાખ?
હા, પૂરા પાંચ નહીં. હા, હું હું કહેતો હતો ને કે તારી તબિયત બગડવાની શરૂઆત થઈ જશે, કારણ કે હવે ટૂંક સમય છે.
શેઠ
આપણે જે વાયદો કર્યો હતો એ સમયને હવે ઝાઝી વાર નથી. એટલે આ તો એવું કાંઈ નથી બેટા, આ તો તું ઘર જેવો દીકરો છે ને, એટલે તને ખાલી સેતવવા આવ્યો છું બેટા કે હવે ટાઈમ નજીક આવે છે એટલે તું થોડોક સાવચેતીમાં રહેજે.
શેઠ ઘરનો માણસ છું, થોડોક સમય આપો ને,
મેં તને કીધું ને
ખાલી એક વર્ષ બસ.
કે વ્યવહાર વ્યવહારની જગ્યાએ, એક વર્ષ નહીં, ચોપડામાં જે તારીખ લખેલી છે ને એ જ તારીખે તારે મુદ્દલ અને વ્યાજ પહોંચાડવાનું રહેશે.
એક
મારી સામે રોજડા રોવાનું બંધ કર. આગળ તો બહુ હોશિયારી કરતો હતો, આવો શેઠ ને ફલાણું ઢીકણું, ક્યાં થઈ ગયા ને ઝાડા?
ના ના, ઝાડા થઈ જાય એવી વાત જ તમે જો કરી નાખી છે. હે હા તમારી જેવા મોટા માણા થઈને ખાલી પોણા પાંચ લાખ રૂપાડીમાં જીવ. હે આ તમારે તો કેટલા લાખો રૂપિયાના વહીવટ છે.
તું છે ને જે વાત વ્યવહાર થતી હોય એ કર. હું અહીંયા કઈ તારી ઉપર દયા ખાવા નથી આવ્યો. મારા માટે ભલે ને પોણા પાંચ લાખ રૂપિયા રમત હોય, પણ તારા માટે જે હોય ને એ આપણે તારીખ ચોપડામાં લખેલી છે ને એ તારીખે હાજર કરજે, નહીતર પછી તને તો મારી ખબર જ છે ને દીકરા.
શેઠ ખબર જ છે, તમારે જે કહેવું હોય ને એ આપણે તમ તાર અહીંયા હાથ રાખીને કયો. પાછળ મારા મોટા ભાઈ છે, એને ખબર ન પડવી પડે કે મેં પોણા પાંચ લાખ લીધા છે.
હા અરે એને હું જો તું ટાણે પૈસા નહીં આપે ને તો તારા મોટા ભાઈને નહીં પણ આખા ગામને ખબર પડશે, બરાબર?
ના ના શેઠ, આવું ન કરો ને, હાથ છોડું છું. અરે તમારી ગરીબડી કાંઈ શું, હા તમે જે કહેવો એ કામ કરી દે બસ. અરે પાંચ જણા પાસેથી હું રૂપિયા ઉઘરાઈ આવી દઈ બસ, એને મારી તોડી.
લેવા હોય ત્યારે હાથ જોડવાના અને દેવાના હોય ત્યારે પણ હાથ જોડવાના. મેં એક વાર કીધું ને કે જે તારીખ ચોપડામાં લખેલી છે એ જોઈ લેજે, જો એ તારીખે પૈસા નથી આવ્યા ને તો જોયા જેવી થશે, સમજો?
હા હા શેઠ, હા હા હું જોઈ લઈશ, હંધુય જોઈ લઈશ. બસ થોડી વાર હાથ આમ રાખો એટલે મોટા ભાઈને એમ ન થાય કે હું હાથ જોડ.
અરે તારો મોટો ભાઈ ગયો ઘરે, હાલ ગગા ટાઈમ જોઈ લેજે.
એક મહિનામાં શેઠ નો એક મહિનો આપવાનો? હાવ માણા કેવા છે આ, હે ખરેખર. આની કરતા તો આ ભૂપત પાસેથી પૈસા ન લીધા હોત તો સારું હોત. હેરાન થઈ જાય હું. હું કરું હું નહીં કાંઈ નથી સમજાતું. આ મોટા ભાઈ આવે પેલા કામ બદલું, નકર આ મોટર મારથી નહીં થાય. હવે ગમે એમ કરીને ભૂપતનું કંઈક કરવું પડશે. આજે તો આવ્યો તો પૈસા લેવા, પણ હવે
હેલો, હા ઓલો ભૂપત હમણાં આવ્યો હતો, કેમ આ વાડી આવ્યો હતો?
અહીંયા કોઈ આવ્યું નથી. કોણે કીધું આવું?
એ ભાઈ, એ હા હું જોતો હતો, મેં મેં જોયું એટલે જ હું અહીંયા આવ્યો. હા જો, હા એની હારે છે ને થોડોક સંબંધ રાખવામાં ધ્યાન રાખજે તું.
જો મોટા મોટો જો, આ તારે તારું કરવાનું. હા, આ મોટાપણું મને નહીં બતાવવાનું. તું તારી રીતે કરીને મને મારી રીતે કરવા દે.
એટલે એ હા તને મોટાપણું નથી બતાવતો, પણ એને તું ઓળખે તો છે ને એ કેવો માણસ છે. હા આખા ગામનો વ્યાસખોર માણસ છે. હે એટલે તું એમ જ ભેડવાતો બેડવાતો નહીં હો ભાઈ. અને હું તો એમ જ કહું છું, એવા હારે સંબંધ જ ન રખાય, એમાં આપણી આબરૂ ઓછી થાય.
હમ હા, આપણી ઓછી થાય. હા, તમારી જેવું નામ નથી બનાવ્યું ને એટલે. અરે આપણી ઇજ્જત છે એની આમે. અહીંયા આવ્યો તો પગે પડવા. હા, પૈસા દેવા માગે મને, નવો ધંધો કરવાનો છું. આમે ત્યાં તમારા ખેતરડામાં રાખ્યું છે હું. હવે જોજો, હા તમારી કરતાંય મોટો માણા થઈ જાય પછી આવજો મારા પગ પકડવા.
એટલે એ ભાઈ એ હા છે ને હું એને સારી રીતે ઓળખું એટલે તને સલાહ આપું છું. અને મારે છે ને હે હા પૈસા વાળું નથી થવું. હા મારી ખેતી ભલી ને હું ભલો. હા તો તું મારો ભાઈ છો ને એટલે તને કહું છું. અને આ શું છે બધું? હે આમ આમ હા આ રેઢિયાની જેમ રેખીડા કરશો જાવ અહીંયા.
હાથ નો ડરતો મોટા.
ચોખ્ખી વાત છે. તારી યારે મને જરાય બનતું નથી, તું બહુ સારી રીતે જાણે છે. આ કઈ કામ જ હશે, વાત કઢાવવા આવ્યો હોય છે, બીજું શું હોય? હે હા હા, ઓળખું ઓળખું.
એટલે ભાઈ કાંઈ કામ નથી મારે.
આ ભૂપત અહીંયા આવ્યો તો તારાથી કેવી રીતના જોવાય? હે, આખરે પેટ મેલો માણા હોય તો તારી જેવો, બાકી બીજો કોઈ નહીં.
એટલે કંઈક શરમ કર, હું તારો મોટો ભાઈ છું. અને હું હા હું છે હા આપણે બે બાજીયાનો મતલબ એમ કે હું તને રેઢો મેલી દઉં? હા જો હું તને કહી દઉં છું, હા તું છે ને ગામમાં જેની હારે વ્યવહાર કરીને એને કરજે, પણ આનાથી આ ગોરેજે. હા કારકનો હલવાઈ જાય ને તો બાપો ધડો કરવા નહીં આવે.
સંભાળી લે હો. મને ખબર પડે છે કે મારે કોની હારે કેવી રીતના રહેવાનું, કોને ક્યારે સંભાળી લેવાના છે, કોને ક્યારે પાડી દેવાના છે, હંધુય જાણું છું. એટલે આ બધા દાવ પેચ મને ન શીખવાડો. હા, આવી ગયા મારી પાછળ ઊભો રહેવા હારું. શું કામ છે? હા, મને ધક્કો મારીને આગળ નીકળી જવું છે એમ જ છે ને કે પાંચ માણા તને ન પૂછે ને મને કાં પૂછે?
એટલે
બળતરા. હા, બળતરા બધું કરાવડાવે, બીજું કઈ છે નહીં.
હા કહેવાય ને કે માણસાઈનો તો જમાનો જ નહીં. આ હા
માણસાઈ માણસાઈ બતાવવા આવ્યો તું મને? હા, તારી માણસાઈને તો મારે કાંઈ નથી જોતી હો, તોય નહીં નો પીવ જા.
એટલે ભાઈ નો પીતો કાંઈ નહીં. આ તો મને એમ છું કે મારે મારો ભાઈ છે તે હું એને બે સલાહ દઉં હે કે આવા માણસથી દૂર રહે.
લ્યો. હા ઘના કાકા, ફોન બંધ રાખો તમારો હો. હાલી મેળા તે જાઓ જાઓ.
હવે એની સામે હું કામ રેડું નાખ્યા છો? માણસને ફોન ન આવે કોઈને?
એલા એલા આને મરાઈ જાય હો મારથી, હાલતી ના થાવ ને. બે ભાઈઓ વાત કરીએ જોવાતું નહીં, અમે અમાર વ્યવહારની જ વાત કરીએ છીએ. આવી ગયા ત્યાં તો કાન રાખીને.
પણ બધા રે હું તડીકા લેશો. આ ઘના કાકા ઘડીક બંધ રાખો ને ભાઈ, તમને ખબર છે ને એનો મગજ જ એવો છે. આમ જો આ આખું ગામ છે ને આપણા બાપાને નહીં જેની સામે ધડીકા લેતો હોય. આ તને હું ખાલી એ કહેવા આવ્યો હતો કે ભાઈ ભૂપત હારે તું વ્યવહાર કરો, ધ્યાન રાખજે. હવે માનવું ન માનવું તારો પ્રશ્ન છે ભાઈ, સમજાણું તને?
હમ હા, આગળ જાવી જોવાતું નથી, કેવી રીતના જોવાય? હા, મોટો પીડો રહે જમીનના ઢેફામાં અને નાનો વધી જાય આગળ, પછી તો બિચારાને થાય જ ને.
એટલે એ ભાઈ એ આ મને કોઈ બળતરા નથી થતી, આ તારા હારા હાટું કહું છું. હે
ખબર છે, આ હવાર હવારમાં બળતરા નહોતી થતી તો મેં વળી ખાલી શું કીધું તું હે કે વ્યવહારમાં તમે આંટો મારી આવજો, કઈ નવીન તો નહોતું જ કીધું ને. એમાં તો કઈ વાતને ક્યાંથી ક્યાં ફુગાડી હતી ને પાછા અટાણમાં મને કયો છો.
હા છે ને તને બોલવાનું ભાન જ નથી, નાના મોટાની મર્યાદા જાળવતો જ નથી, એટલે તને ક્યારેક કહેવું પડે.
વાંધો જ આ છે. સામે કે તો કે તું નાના ભાઈ ને નાનો છો, તું હું કામ અમારી સામે બોલ? હવે જાઓ જાઓ, હા તમારી અરે ખોટો મારે ટાઈમ બગાડવો નહીં, તું કઈ નવરો નથી તમારે જેમ. અત્તર કામ છે, આવા ભૂપત બે ચાર આંટા મારે.
એટલે હા આને સમજાવો કઈ રીતે? હા ઓલો છે વ્યાજખોરના પેટનો, આજે ખલવાય નહીં તો સારું.
હે ભગવાન, ઢોળો ઢોળો ને જલસા કરો આ ઘરમાં તો હવે.
ભાભી, આ બપોરે તમે કપડાં લીધા તે બધાય હું કઈ કીધા, તમારે એકલાના શું કામ લીધા? મારા નો લઈ લેવાય હારો હાર?
હો મહારાણી, હું છે ને કઈ તારા બાપની નોકરાણી નથી કે તારા હંધાઈ કામ કરું. હાય, મારા કામમાંથી નવરી થાવ તો હું તારા કામ કરવા જાઉં ને. અને તારા પગમાં ને તારા હાથમાં મહેંદી મૂકી છે, પોતાના કામ હાથે કરતા શીખો ને.
લે, એમાં વચ્ચે મારો બાપ ક્યાં આવ્યો? અને તમે કપડાં લઈ લીધા હોત તો તમે ક્યાં નાના બાપના થઈ જવાના હતા?
હોય વાંદરા જેવી, તારું જડબું છે ને સંભાળીને બોલજે હો, મારા બાપ હામું જાતી જ નહીં.
હમ, હું વાંદરા જેવી તો તું ક્યાં વળી એમથી હારી છો? તારું જો તારું જડબું જોયું છે? તારું કૂતરા જેવું છે, જોને.
હે જેવું છે એવું છે ને, તારી જેવું તો નથી ને બસ.
હમ, એક તો કામ કઈ કરવું નથી અને બસ આવી રીતના આ- આ- આવું છે ને દેખાય ને એવું કામ કરે એટલે બધાને એમ થાય કે આ બિચારી Jigna કેટલું કામ કરે છે.
હા, બીજું કઈ બીજું કઈ કરતા હોય ને તો હંધાઈને દેખાતું જોઈએ. બાને ખબર છે ને તારા જેઠને ખબર છે કે આ ઘરમાં હું એકલી જ કામ કરું છું, તારે તો બાકી આરામ જ કરવો છે.
હા, તે હું તો આવી તે તો બસ હુતી જ રહીશું કા.
તે જ કરે છે ને. હા નો અત્યારે મને કામ સીંધવા આવી, તને બીજું આવડે છે? હું પોતાનું કામ બીજાના ખંભા ઉપર ઢોળી દેવાનું.
એમ નહીં, તમારું કામ ક્યારેક હોય તો હું કરી નાખું છું, તો મારા કપડાં તમે લઈ લીધા હોત તો તમે કઈ દુબળા થઈ જવાના હતા?
હું કામ કર્યું તે મારું? હું કામ કર્યું તું મને એ કે ને ગણાય હાલ, આ સવારથી લઈને અત્યાર સુધી બધું મને બતાવે કે તે મારું શું કામ કર્યું. ગઈ ગઈકાલે પણ તે મારું શું કામ કર્યું?
ઈ તો આજના લે, આ એક બે દી ન કર્યું તા તો કે તે અત્યાર સુધી કર્યું. હું આ પૈણીને આવી અને બે વર્ષ થઈ ગયા, બે વર્ષમાં મેં હું કોઈ દી તમારું કામ જ નહીં કર્યું હોય.
હું પરણીને આવી ને આઠ વર્ષ થઈ ગયા, હું તો આખા ઘરનું કામ કરું છું. હા, તારા ધણીને મેં આઠ વર્ષ હાઈશું, એનું કામ કર્યું મેં.
ઈ તો પૈણીને આવીને ઘરે નાનો દેર હોય તો હાસવો પડે, એમાં કઈ નવી નવાઈ ન કરો.
હું તને ઈ જ કહું, પરણીને આવ્યા હોય તો જેઠાણીને હાહુનું હંધાઈનું કામ કરવું પડે, એમાં કઈ તું નવાઈ નથી કરતી. અને આ તો અમુક ના જેઠાણીના ઉપર યામણ સીંધે કામ, જેઠાણી મારું આ કામ કેમ ના કર્યું, મારું આ કામ કેમ ના કર્યું?
લે, હા ને તો મહારાણીને કઈ કહેવાતું નથી. લે, અને મારે છે ને મને એવું લાગે છે કે બાને જ કેવું જોઈએ, આના નખરા છે ને દીએ દીએ વધતા જાય છે.
હાચી વાત છે, બાને કેવું જ જોઈએ કે આ તમે નવી નવાઈની વહુરાણી લાવ્યા છે ને રૂપિયાવાળા માવતરની દીકરી, તો એના નખરા રોજ ઉઠીને વધતાય છે. હા જો ને, હા ચેન પહેરતાય નથી આવડતો, જો જો કેમ પહેર્યો છે, પહેરવા તો હંધુય જોઈએ છીએ પણ આવડતો જ નથી. જો આમાં હલવાઈ ગયો, જો જો, હા આમ પહેરાય, પહેરવો હોય ને તો.
હા તો તો હું થઈ ગયું રૂપિયાવાળા માવતરની શું તે આ મને મારા બાપાએ દીધેલું જ બધું, તમારે જેમ નથી ભૂખડી હાવ.
હમ બાપાએ રૂપિયાવાળા બાપાએ હંધી દીધું તો ખરી, પણ બુદ્ધિને સંસ્કાર નથી આપ્યા કે હાહારિયામાં કેમ રહેવું, કેમ બોલવું, કોની હારે કેવું વર્તન કરવું. રૂપિયા તો હંધાઈ પાસે હોય, મારા બાપા પાસે ભલે રૂપિયા નથી પણ મને સંસ્કાર તો ઠૂહી ઠૂહીને આપ્યા છે. એટલે
તે મને આપ્યા છે એટલે જ શાંતિથી ઊભી છું, નકર તો તમારે હારે બોલે કોણ?
ઠીક, હાથે એકનો આખા ગામ ને આટી વડે એવડો ઝીબડો છે અને પાછું તે એમ કહે છે કે તમારી હામું બોલે કોણ? વાહ દેવરાણીજી વાહ, તમને બાકી બોલતા સારું આવડે હો. હા, તમારા બાપુજી અને તમારા બાએ તમને સારું શીખડાવ્યું છે.
હં, તમને ખબર છે, તમે છે ને ઓલા કે ને મીંઢા માણા, મીંઢા માણા, જો તમે અંદર રહીને માણાને મરવી નાખો ને તોય ખબર ન પડે. અમારા ભાઈ બિચારા તમે કેમ જ કર્યા કરે અને બહાર બધાને શું થાય કે બિચારી Jigna કાંઈ બોલતી નથી.
હમ હે બરાબર છે, એ તો હું કહું એટલું જ કરે ને, ઘરવાળો તો મારો ને, રોટલા તો મારે ઘડીને ખવડાવવા ને.
જોયું? હા, ઘરવાળાને આંગળી ઉપર નચાવ્યા કરવો છે ને ઘરવાળો આખા ઘરને આંગળી ઉપર નચાવ્યા કરે એટલે વાત પૂરી.
અને હમ એ તો દેખાય છે કોનો ઘરવાળો કોને આંગળી ઉપર નસાવે ને કોણ આખા ઘરને આંગળી ઉપર નસાવે. સાંભળતી હતી કાલ રાત્રે સંભળાતું હતું મારા દેરને તું બે હું બાંધતા હતા નહીં, મારો દેર બિચારો રડતો હતો, મને હંધી ખબર છે, તને હાજીજી કરતો હતો.
ને એટલે બહુ દાજે છે દેરનું કામ. દેર રડતો તો ને આમ કરતો તો ને તેમ કરતો તો ને તો હમણાં સુધી હું કામ એમ બોલતો હતા કે દેરને હાઈશું એમ? એટલું બધું દાજતું હોય તો ન બોલાય ને.
લે હાઈસવો દાસતું તો એટલે તમે હાઈસવો. અને આ તો તું એમ કહેશ ને કે મારા જેઠ તમારી આંગળીના ઈશારા ઉપર નાચે, એટલે કહું કાલ રાત્રે હું તારા જેઠ બા હંધાઈ સાંભળતા હતા, બિચારા મારા દેરને તો હું બોલતી હતી ને મારા દેર તારી પાસે કેટલા આજીજીને કાલાવાલા કરતા હતા ને, એટલે એ વાત રહેવા દે ને બેન.
તમારે દેર છે ને અત્યાર સુધી તમારે દેરને ને મારે બેયને બાંધન થયું જ નથી, એટલે ઘરની છે ને હાકોમાં તમે તમારી પાસે કઈ વાત ન હોય ને એટલે તમે ઘરની હાકો છો.
હમ હા હા એ તો પછી એવું જ કે ને, કોઈ એમ તો ના કે કે ના અમે બાજતા જ તા, અમે આમ કરતા જ તા, પોતાની ભૂલ તો કોઈ સ્વીકારે નહીં. અને હા પેલી કહેવત સાંભળી કે જેની આંખમાં કમળો હોય ને એને હંધુય પીળું જ દેખાય, એટલે તું મારા દેરને છે ને તારા ઈશારા ઉપર નચે ને એટલે તને એવું જ દેખાય, અને તું મીંઢી છો ને એટલે તને એવું જ દેખાય કે હું મીંઢી છું.
હા, એવું રાખો હો ને.
હમ
પણ આ છે ને કામની વાત થાય ને તો એક કામ તમારથી થતું નથી. અને જેદુની હું પૈણી આવી ને તેદુની તમને એમ જ છે કે મારા બાપાએ નોકરાણી મોકલી છે અહીંયા.
લે હા મને એવું થતું નતું, પણ તું કહેતી હોય તો એવું ગણી લઉં બસ કે આ તારા બાપુએ અહીંયા કામવાળી તરીકે એક છોકરી મોકલી અમને, અને તું છે ને બેટા નાની વહુ છો, એટલે નાની વહુની જવાબદારી આવે કે એને આખું ઘર ઉપાડી લેવાનું હોય, એટલે કે આખા ઘરની જવાબદારી ઉપાડી લેવાની હોય ને હંધાઈ કામ કરવાના હોય. અને જેઠાણી છે ને એ તો મા સમાન એ કહેવાય ને મોટી બેન સમાન એ કહેવાય, એટલે એને તે હથેળીમાં હાસવાની હોય. આમ જો આ હંજવારી અધૂરી પડી છે, તે મને ખોટી કરી દીધી ને વાત કરવાને, તો હવે હંજવારી પડી ને એ તું વાળી નાખો ને, હું આવું અંદર જાઉં.
એ હું તો કાંઈ નથી વાળવાની, જેને વાળવી હોય ને ઈ વાળે, બાકી ઘરે જાય.